જય માતાજી મિત્રો, તો સ્વાગત છે ફરીથી તમારો આજના અમારા નવા વ્લોગમાં. તો મિત્રો, આજે આપણે જવાનું હતું ટ્રેક્ટર લઈને, જો કે મગ કાઢવાના હતા અને અડદ કાઢવાના હતા. તો આપણે ટ્રેક્ટર લઈને આવી ગયા છીએ. તો હવે આપણે જોઈએ ભાઈને ત્યાં કે કેવી ટાઈપના અડદ કાઢે છે અને કેવી ટાઈપના મગ કાઢે છે. તો આપણે જો thresar છે તે પહેલાં ચાલુ છે, તો આપણે નજીક જઈ અને જોઈએ કે કેવી રીતના આપણું જે thresar છે એ મગ અને અડદ કાઢે છે. તો વ્લોગમાં ત્યાં સુધી બન્યા રહેજો. તો જો આ મગ આટલા જે બાકી છે ઉપાડવાના, તમે જોઈ શકો છો અમારા શિવરામભાઈ લઈને જઈ રહ્યા છે, બરાબર છે. અને આ જો આ છે અમારા બગલાભાઈ, તો તમે જોઈ શકો છો, બરાબર છે મિત્રો. આ બાજુ પણ છે, તો અંદર જીવ જંતુ હોય એ ખાવા આવી ગયા છે. અને જો આ છે આપણે મગ, તમે જોઈ શકો છો. અને જે આ છે આ અડદ છે અને આ મગ છે. તો એમાં જો આ ફળી થોડીક વેણેલી છે અને આ મગ બી કાઢવાના છે આપણે. તો આપણે હવે છે તે આપણા thresar બાજુ જઈએ, બરાબર છે. તો આ છે આપણું thresar, તમે જોઈ શકો છો, જંગીરનું thresar છે અને આઈચરનું ટ્રેક્ટર છે 380 પ્રાઇમમાં. તો આપણે જોઈએ કે અડદ કેવા કાઢે છે. જો આ છે અડદ, તમે જોઈ શકો કેવી ક્વોલિટી છે. આ અડદ છે. આ અમારા હર્ષિભાઈ છે. તો આપણા ભૂપેન્દ્ર જોવે છે કે દોણો જાય છે કે નહીં જતો, તો તમે જોઈ શકો છો. ભૂખલું છે, ક્યાંય દોણો જોવા મળતો નથી. નહીં છે, તો ક્યાંય દોણો નથી જતો. આપણે આ છે ફાડીને તમે જોઈ શકો છો. તો ડબલ શાફ્ટિંગનું thresar છે, બરાબર, જોઈ શકો છો. અને હાલ આપણે જોઈએ કે કેટલા આરપીએમ ઉપર ટ્રેક્ટર ચાલુ છે, તો તમને એવું દેખાડું કે કેટલા આરપીએમ ઉપર ટ્રેક્ટર છે જે આપણે ચાલુ છે. તો વિડીયોમાં જોતા રહેજો. તો જે આપણું ટ્રેક્ટર ચાલુ છે એ 13 RPM ઉપર હાલમાં જોઈ શકો છો તમે ચાલુ છે. ટાઈમ પણ બતાવે છે. બાઇકર પ્રાઇમા G3 છે આપણે ટ્રેક્ટર. તમે જોઈએ તમારે પણ જો કોઈના આજુબાજુના ગામમાં જવાનું હોય, જેમ કે વાંદરા છે, બાકી છે, તો પણ કોન્ટેક્ટ કરી શકો છો. અને જો આ બાજુ આવેલા છે તલ, તમે તલ પણ જોઈ શકો છો કે હું તો વરસાદ બહુ હતો એટલે કંઈ સિઝનમાં એમ ગણાય કે કંઈ એટલું બધું છે નહીં. તો આ છે જુઓ તલ, તમે જોઈ શકો છો, આ છે તલ. તો મિત્રો, તમે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ જરૂરથી કરજો કે આપણે thresar છે તે કેવા અડદ કાઢે છે. તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને તમારા ભાઈને સપોર્ટ કરજો. તો હવે આગળ આપણે ફુવારા ચાલુ છે તો એ બાજુ જઈએ કે ફુવારા કેવી રીતના ચાલુ છે અને શામાં ચાલુ છે. તો વિડીયોમાં બન્યા રહેજો છેક સુધી. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે ફુવારા બાજુ આવી ગયા છીએ અને જો ખેતરના ફુવારા મગફળીમાં ચાલુ છે, તમે જોઈ શકો છો આ બાજુ. અને આ મારા અગ્રીભાઈ છે અને આ છે પાણીનો વોજ, તમે જોઈ શકો છો અંદર મોટર મૂકેલી છે. તો આ વોજ કેવડો મોટો છે તો તમે અંદાજે બતાવી અને કોમેન્ટ કરજો, બરાબર છે. અને જો સામે આપણું હાલે છે સ્ટેશન. તો જો આપણે હાલ હવે ટાઈમ થઈ ગયો તો પાણી હતું ઓછું, તો ફુવારા છે તે બંધ કરી દીધા છે. જુઓ તમે, આ છે મગફળી છે ને મગફળી બાકી. તો મિત્રો, આપણે ને જો મગફળી માથે હાલ પણ પાણી પડ્યું છે, કેમ કે હાલ બંધ કર્યા છે ફુવારા મિત્રો. તો જોઈ શકો, અને તમે પણ જો મગફળી કરી છે કે નહીં તો કમેન્ટમાં જરૂરથી બતાવજો. તો મિત્રો, બસ આજ માટે આટલું જ. તો મળીએ હવે નવા નેક્સ્ટ વિડીયોમાં. તો બન્યા રહેજો અને અમારા વિડીયો, નવા દેશી વિડીયો જોતા રહેજો મિત્રો. તો બસ બધાને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. મળીએ એક નવા બ્લોગમાં.